મહાન શક્તિ પડી છે, મહાન શક્તિ પડી છે. આ તો શું છે, મહિનો બે મહિના જેવું તેવું દવરાવે ને પછી પ્લાસ્ટિક નો સિંહો ને એમાં નીકળી પરમારું ઓલાનું પેટ ભરાઈ જાય. નહીં કે નહીં, એને ધાવણ છોડાવી દો, કેમ કે ફિટનેસ નો પ્રશ્ન છે. માં પોતાના જનેતાની દુશ્મન થાય છે. આ વૃદ્ધાશ્રમો ખોલવા પડે એમાં નકરો છોકરાઓનો જ વાંક નથી, માવતરનો એટલો જ વાંક છે. હા, આપણે મા બાપ હજી એવું કરીએ, આ તો અમે સહિત સારું છે, પણ તો સટકો રામકૃષ્ણ જેવા હાલ્યા ગયા છે તોય હાલે છે આ સંસાર. અને બેનું એમાં વહુનો વાંક ઓમ કાઢે, મહિનો બે મહિના 100 મહિના થાય ને મારી જેવી ધોણી વહુની ન થાય, એના એમ કરીને એના ધણીના ખોળામાં જભો નાખે, જો આ મોળિયા એવા ને એવા, જો આ કાસો એવો, પણ તો તું ધોકાયો આ કેટલોક સમય ધોકાવશો?
કલાકાર આવે એનો એક આનો લે.
એક દી તમારે ઈ જ માને કહેવું પડશે, ઈ જ વહુને કહેવું પડશે કે બેટા નિસોવી નાખો ને હાડલો નિસોવો તમે, તમારી જેવી ક્યાં માટે ધોણી છે? અને આપણે વડીલો હોય તેમ કરી છે, આ તો હું સમજ હારું દશરથના જેવો થોડોક વિચાર કરવાનું શીખીએ.
એ સા લઈ લે.
એક વાર ધોળો દેખાય કીધું કે રામને હોપી દો, અટાણે બધાય ધોળા થાય, 40 રૂપિયાની પડીકી નાખીને કાળું ભમર, પછી અરીસામાં જોવે કટ્ટા કટમાં છે, પણ ઠૂઠા તો ધોળા ધક્કો મારતા હોય.
અમારે બે વિડીયો બધા કલાકાર.
એટલે સંતાન હાવ આપલ કોપલ મોટું કરવાની જરૂર નથી. પણ અટાણે પ્રશ્ન ક્યાં છે? છોકરું એક હાસવાવાળા 4-5, અને પેલા 4-5 છોકરા હાસવાવાળું કોઈ નહીં, રેઠે રેઠા જ મોટા થાય.
ઓલો ઓડિયન્સ લે.
બોલો, કાંઈક ધૂળમાં મોટા થાય, કાંઈક ખેતર મોટા થાય, કાંઈક ફળિયા મોટા થાય, કાંઈક ઘોડિયા મોટા થાય, કાંઈક કાખમાં મોટા થાય.
કલાકાર બધાનો એક એક વિડીયો ઉતાર લે, મારે યુટ્યુબ પર નાખો. નો આવડે મારે મોબાઈલમાં જ મેલવાય.
એટલે એવું જ હતું ને. અટાણે જો આમાં મોટી ઉંમરના બહેનોનો પગ પગ નથી દુખતા, નાની ઉંમરની બહેનોનો પગ દુખે.
કટકા તું બે એમાં હાલ તો નથી ગયો.
તમારી વાત નથી,
ઓમાં લઈ લો. આમે સંગીત વાળો
એવું તમે માથે
તમારે ઉતાર આવવાનું છે કે નહીં એલા?
તમે જોજો, જ્યાં જાજી નોકરાણીઓ આવતી હોય ને, નોકરાણી નરવી નરડી જેવી બોસ બીમાર, અહીંયા ખંભા દુખે, જોઈન્ટ દુખે, હું રૂપાળા ખૂબ દુખાવો ખૂબ, ગોઠણ દુખે, શું કરીએ બધું.
આનાથી ઉતર કેવું પડે? ઓલામાં
નોકરાણીને લિફ્ટમાં ન ઉતરવા દે, નહીં હો, એ લિફ્ટ બગડી જાય. ઓલી લિફ્ટમાં ન ઉતરે ને પગથિયા સડે ને ઉતરે, ગાડી નરવી થાય. અને આ લિફ્ટમાં જાય ને આવે, એકાદી વાર સીડી નહીં ચડાય, ક્યાંથી ચડાય? પણ કામ કરશો ને તો પ્રશ્ન એક છેલ્લો જો કરીને પછી બેનને રજૂ કરવા છે. હવે આપણે શું થયું છે,
ઓલું આવશે આડું આ બાજુથી માયકનું.
દીકરીઓને એવું થયું છે, અહીંની વાત નથી, આ તો કલામાં છોકરીને જોવા આવે ને એટલે હજી તો મહેમાન બેઠા હોય સોફા માથે, શેતી માથે, ખાટલા માથે બેઠા, એની માં છોકરી ન બોલે કઈ, એની માં એટલે એની મમ્મી મોમ
બનાવીને હવે શાંતિથી લેવું.
કોને તાર નથી બનાવવું, બનાવી દે.
અને આવી ગયો.
જય શ્રી કૃષ્ણ મહેમાન, મારી દીકરી કામ નહીં કરે હો. કે અટાણે ક્યાં ગઈ છે? અટાણે કે કામે ગઈ છે ખેતે,
છે
લહણ લણવા ગઈ છે.
લઈ લે.
એ લોકો કે પણ કામ નહીં કરે તો માંદી નહીં પડે? નહીં, પેલા ઠેરાવ, કામ નહીં કરે તો જ આપણે આગળ વાત કરવાનું. આ તમારા ભાઈ આ બેઠા એનું કાંઈ ન આવે, હું કહું હા ભાઈ તો બિચારો ભગત
ગ્લાસ લઈ લ્યો.
એમ
ગાના ઉપલા દાવ.
ઓમાંથી ગ્લાસ આવજો તો.
તો એટલે મહેમાન એવા એ નાટી જાય એવા, તમારી દીકરીનો સંબંધ આપણા મા બાપ જ ગોઠવો, કેમ કે આપણે કાંઈ કામ જ નહીં, કે કેમ કે આપણે કાંઈ છે જ નહીં. કામ કરો કે આરામ કરો. ભગવાન કૃષ્ણનું જીવન જોવા જેવું છે. ગૌ સેવા કરી છે ને એની પાસે કૃષ્ણનું જીવન જોવું. ભગવાન કૃષ્ણ વાહળી વગાડતો હોય, ગા વાહે ઊભી, ગાને ટેકે કૃષ્ણ ઉભો છે. માણસને ઘરવાળીને દુઃખ થાય ને તો પોતાના ધણી પાસે રોવે, માણસને દુઃખ થાય તો સદગુરુ પાસે રોવે, સંત પાસે રોવે, સંતને દુઃખ થાય ભગવાન પાસે રોવે. અને ભગવાનને જેથી દુઃખ થયું છે ને તેથી ગૌશાળામાં જઈ ગાને કંધોલે માથું મૂકીને આ દેશનો પ્રભુ રડ્યો છે, આ દેશનો પ્રભુ રડ્યો છે. ગા છે ને દુઃખનું નિવારણ કરવા માટેનું એક સ્થાન છે. પણ પ્રશ્ન કેવો, ભગવાન કૃષ્ણના પ્રાગટ્યથી માંડી સ્વર્ગાગમન સુધીમાં કૃષ્ણએ 8 દી પોરો ખાધો એવો ગીતામાં, ભાગવતમાં, મહાભારતમાં દાખલો નથી. અને આપણે વરહમાં 3-4 વાર તો રિલેક્સ થવું પડે, ચાલો ચાલો, અને પાછું ખાડી વટીને ઓની કરી જવું પડે. એ આપણે કઈ ન કરે, નામ કોઈનું દેવાય નહીં, કારણ કે કાલ પછી માફી માંગવી પડે. એટલે ખાડીનું કઈ નક્કી ન હોય ને કઈ બાજુ એમ, એટલે દરિયો વટીને એમ. અને ન્યા કે છે બધા હારે નાતા હોય, બાયું ભાઈઓ બધા મોટા મોટા સડા કરે. અને એમાં કે છે કોક સરોવર ખરાબ થઈ ગયું હોય તો પછી અહીં ઘીરે આવે તો 15 દી કોકને ધાતર થાય, કોકને ખ થાય, એટલે પાણી બહાર નીકળતા ન હોય. ગામને પાદર જે સરિતા નદી હાલી જાય ને એ ગંગા છે. આખા વર્ષમાં કાંઈ નહીં તો પણ ચોમાસામાં 2-3 વાર એ નદીમાં સ્નાન કરો ને ગંગા સ્નાન જેટલું પુણ્ય મળે. આપણા ગામને ગોંદરે હાલી જાય છે, ગંગા છે, જમના છે, સરસ્વતી છે, એ મહાપવિત્ર નદી છે. આ વિચારવા જેવું. અને એમાં હાલવું નથી બેન, કોણ હાલવાનું કરે છે?
લાઈટ ઉપર જોઈ લે.
પછી ફોનમાં આવી ગયું છે. આ ફોનમાં એ જ થઈ ગયું છે. બહેનોને ભાઈઓને ખાસ કહું, ફોન વાપરવાનો આમાં આ પ્રગતિનું સાધન છે, બહુ વાપરવામાં પ્રગતિનું સાધન, પણ સમજે નકર અધોગતિની શરૂઆત છે. આપણ થાય ખુઈ ગયા છે ગોદડા ઓઢીને, ત્યાં તો ન્યા આમાં જડબા આવે મોઢા આમાં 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 કરે, પણ ન્યા શું છે પણ? અને 15-15 દિવસ સ્પીકર બદલાવવું પડે, એમાં કાટ સડી જાય.
એટલે મારો કહેવાનો હેતુ એ છે કે આમાં પછી સંસ્કૃતિને નુકસાન થશે. આ ફોન આપણે જોઈએ, મારી ના નથી, ફોન આપણે જોઈએ, આપણે બહુ વેપાર કરતા હોય, બહુ ખાતા કરતા હોય, ક્યાંક કામકાજ હોય તો બધું ફોન તો જોઈ જાય, પણ બાથરૂમમાં ફોન શું કરવો? ત્યાં 5 મિનિટના કામમાં
નથી જોઈએ એવા વાગતા હોય.
ત્યાં બહાર આવીને વાત ન કરે, આપણે ખબર પડે કે ભાઈ ફોન આવ્યો છે, તો પછી બટન દબાવે, હા બોલો બોલો શું છે.
એને આખે આખું વધારવું પડે, લાઈન વાગતું
હા તો હવે તો ભગવાનની કૃપાથી વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું એટલે બે હવાના પોખરા થઈ ગયા, અને એમાં કિંમતી પોખરા, એટલે આપણે ખુરશી માથે જ બેઠા છે અને ત્યાં બેઠા બેઠા ગેમ રમતા હોય, અડધી કલાક ન્યા કાઢે અને પછી બહાર આવી કે લે આલે જે કામ હાટું ગયો તો એ તો બાકી રહી ગયું, પાછો બીજી વાર ખરે.
અહીંથી પૂરો જ ખુલ્લું છે તો આમાંથી વધારે લાઈટ તો થાવી જ જોઈએ હવે.
એમાં મારો કહેવાનો હેતુ છે, મા બાપ પાસે બેહો, સાધુ સંતો પાસે બેહો, સત્સંગમાં બેહો, ગૌશાળામાં બેહો, રાષ્ટ્ર માટે કોઈ કામમાં બેહો, ધંધે બેહો.
બબે બબે થાવી જોઈએ.
ન બેહવાનું ત્યાં ન બેહો, ન હોય તો આવતું હોય તો આઠ આનાની ફાંકી લઈ લે, પણ ત્યાં દાદુ બેહો નથી, ત્યાં વેવ છે નબળા, એ નબળા વેવના વિચારો આપણને નબળા પેદા થાય. આ બહુ વિચારવાની વાત. એટલે કહેવાનો મારો ભાવાર્થ, જીવનની માલિકો મોબાઈલ મમા આપે છે, મેં રાખો.
આને ખોલું જરા,
અને ઘણી બધી વાતો કરવી છે પણ બેનને મારે રજૂ કરવા છે, પણ આ કૃષ્ણની વાત એક કહી દઉં છે
ખુલી ગયો. હું જોઈ આવીશ.
કે ભગવાન કૃષ્ણ ક્યાંય ફરવા ગયા નથી, કર્મયોગ બતાવ્યો મને. અને એમાં અટાણે આપણે 8 દી ફરવા જાય ને 10 દી તૈયારી હાલતી હોય, એ ગાડી તૈયાર કરી તમે જોજો, તમે કરી હોય મેં કરી હોય. અરે અહીંયા ઠેલો મૂકો, અહીંયા મૂકી દો ઠેલો, અહીં મૂકો, આ મૂકો, જો અહીં મૂકો, અહીંયા અહીંયા, અને આ પાણીની બોટલ અહીં મૂકો, પેલો મારો નાવાનો સડ્ડો લીધો, હે આ ચાર્જર લીધું, બેટરી લીધી, ફલાણું લીધું, ટોર્ચ લીધી, કેટલે મારે
હવે ઓલો અવાજ હા બંધ થોડોક મળ્યો.
8 દી ફરવા જવું છે, 15 દીની તૈયારી છે. આખી જિંદગીનો હિસાબ કરીને ઈશ્વરના દરબારમાં જવું છે, કેટલી તૈયારી છે?
ખુલવો છે.
આખી જિંદગીનો હિસાબ કરીને ઈશ્વરના દરબારમાં જવું, આપણી તૈયારી શું? કાંઈ નહીં. અને એમાંય 8 દી ફરવા જાય, 4 દી હુતેરા લે, 4 દી માથા ગુડા લે,
એને એવું લાગે ને ઓલી વગાડી.
4-5 દી તો ઓલા ખિસ્સામાં જોર હોય એટલે હું કે હા હા ગમે ત્યાં ગમે લઈ લે લઈ લે, હા હા ભાઈ જેને અને ઓર્ડર આપી દે આપી દે આપી દે આપી દે. પછી ખિસ્સું વાળું થાય એટલે બાઈક ક્યાં લેવું, નથી જવું, જવું નથી જવું.
હા હવે આવ્યો.
એ તમે મને આલ્બમ દો, હું સેલાદીના ફોટા 60% વર્તી જાઉં કે આ સેલાદીનો ફોટો છે સવારના 6:30. ઓલા એ છેલ્લે દિવસે, આ તો તમે એવા નથી, તો 1000 ગપ શેટાની વાત છે, અહીંયા એવા કોઈ હોય જ નહીં. અને એમાં એ સેલાદીનો ફોટો ઓલો કે પછી સેલ્ફી પાડવાના પોઈન્ટ હોય ને, ઓલો કે હાલે સેલ્ફી પાડવી, નથી પાડવી.
કે ભાઈ પાડી છે હાલ નથી પાડી તો ભાઈ આમ હાલ નહીં, પછી ને ધક્કો ખવાય. હા, છોકરું પાસે હોય, હા પાડો.
ભજન બાજુ નું આ બાજુ નું એ ભલે રહ્યું.
અને પછી છેલ્લેથી ગાડી લઈને આવતા હોય, ગાડી આવતો હોય, બાય પડખે બેઠી હોય, અને એમાં ક્યાંય હોટલ કે રેસ્ટોરન્ટ નીકળે, પાસેથી નીકળે એટલે કે ચા પીવો, નથી પીવો, નાસ્તો કરો, નાસ્તો કરો સર, પીરો છે નાસ્તો.
હવે નો હલવા. ઓલો HDMI નું કન્વર્ટર દેજો, HDMI નું કન્વર્ટર એક.
અને એ પછી ઘીરે આવે ને એટલે બાઈ તો છોકરુને લઈ જાય, આવડા કે ઠેલા ઉતારો, ઠેલા કે ઉતારો તમે, હું નહીં ઉતારું. અને પછી ઠેલા પાસે ડેકી ખોલે ને, ડેકી ખોલે ખાતરા થાય ઠેલા એમ કહો આમ થોડું હોય ભાઈ, હા હું તે કાંઈ નાખી દીધા. તમે જોજો વળતા ઠેલા દિશા જોજો.
HDMI નું કન્વર્ટર કલાક જોઈએ, એક જ કલાક લેવો.
અને
તીખો મળે.
પછી કેવું થાય
હમ.
કે બાઈ તો વહી જાય ને આવડા ઠેલા ઉતારે, ઠેલા આમ એવો ઘા કરે, આમ હોલમાં ઘા કરીને પછી ગાંહડી પડે એમ સોફા પડે એમ કે
પછી ખોલે.
એમ નહીં, તો હું તને દઉં.
હવે કોઈ જવાય જ નહીં, થાકી ગયા. પૈસા ખર્ચીને થાકવા ગયા હતા તો બાઈ કે તમારે ભેગું કોઈ દી અવાય નહીં, તે કોની ભેગું જવું પાછું? વળી 400 મહિના થાય ને ઓલા માથાકૂટના ઉજોડા ધીમા પડે ને, હજી આજે ફેરી કઈ બાજુ જવું છે? એમાં મારો કહેવાનો હેતુ છે 8 દી નહીં 4 દી જાઓ, પણ જેવા આનંદથી જાવ છો એથી વિશેષ આનંદ લઈને ઘેરે પાછા આવો તો દાંપત્ય જીવન મહાન બને. અને એક દોહો કાનજીબુટાનો કહીને મારે બેનને રજૂ કરવા છે. કાનજીબુટા દેવ થઈ ગયા, મારે તૈયારીઓ હાલે છે. એનો આત્મા જ્યાં હોય ને ઈશ્વર એને શાંતિ આપે. આનંદ કહે કરમાનદાર માણ હે માણ હે ફેર, એક લાખો દેતા ન મળે, એ ત્યાં તો ખપી જાય ટકાના તે. આ ગૌશાળાનો કાર્યક્રમ કરવો હતો એટલે મને શૈલેષ સુધીરે ફોન કર્યો કે આ ગૌશાળામાં છે પ્રમુખ કે છે પ્રોગ્રામ કરવો. મેં કહ્યું અટાણે પ્રોગ્રામ અમારો કરવો વહમો પડે, અમારે સિઝન એવી છે, પણ મને દિલમાં ગાયનું સ્થાન છે.
જે છે ખજૂરી કાપી નાખે.
હું કલાકાર નથી, માણસ થવાની ગોઠવણ કરું છું. મેં કીધું અમે એક નહીં 3 કલાકાર આવશે ને હાવ બધું માપે દે. એટલે આ શૈલેષ ગૌ સેવકમાં આપણે પ્રમુખશ્રીને સેવકોને બધાને જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. પહેલા હું મારું કામ પતાવી લઉં, પછી તારું ગોઠવણ કરી. અમારે પણ આની હારે બહુ મિત્ર છે, ડેલી હતો ત્યાંથી. અને પાણીયાળો એવો છે ખૂબ જ આમ પ્રકાશ વાળો માણસ. જો કાંઈ હોય કે ન હોય, ગોઠવવાનું હોય ગોઠવાઈ જાય છે. બોલો, ખુશીના ઉધારા કરીને બધું બનાવી નાખ્યું. એટલે આપણે તો એને ધન્યવાદ. એકવાર આને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. આની સાથે જેટલા સહકારમાં છે એ બધાને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો.
ભરાવાનો.
વહમું છે હો? નો થાય. આગળ વાત કરું તો વાત એવી છે, હાથ પડી દિયા છે મોજ સકવી બેઠી રોય, એ હાથ પડી દિયા છે મોજ અને સકવી બેઠી રોય. ચાલો સકવા દેવલકી ગૌશાળામાં જાય, એ જહાં રેન પડંતી ન હોય. હાથ પડી દિયા છે મો સકવી બેઠી રોય, સાંજ સકવા ધર્મિષ્ઠાબેન ભરવાડને સાંભળવા જાય દેવલકી ગૌશાળામાં જહાં રેન પડતી ન હોય. આપની શું આવે છે? ધર્મિષ્ઠા ભરવાડને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. હું મનસુખ વસોયા. આપણી ઇન્સ્ટાગ્રામ ચેનલ ચાલુ થઈ ગઈ છે, મનસુખભાઈ.